નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના ચીલરવાટ ગામે રસ્તા પર પડેલા મોટા મોટા ખાડાઓના કારણે ગ્રામજનોએ રસ્તા પર ઝાડ નાખી વિરોધ નોંધાવ્યો છે. છોટાઉદેપુરથી બારીયાને જોડતા સ્ટેટ હાઈવે 62 ઉપર પડેલા ખાડાઓને કારણે ગ્રામજનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. છોટાઉદેપુરના ચીલરવાટ ગામે રસ્તા પર પડેલા મોટા ખાડાઓના કારણે ગ્રામજનોએ રસ્તા પર ઝાડ નાખી વિરોધ નોંધાવ્યો છે. જેમાં રસ્તા ઉપર પડેલા ખાડાઓના કારણે વારે ઘડીએ થતા અકસ્માતને લઈ ગ્રામજનોએ રોષે ભરાઈ આ વિરોધ નોંધાવ્યો છે. તો વિરોધની વચ્ચે પણ ગ્રામજનોએ 108ને રસ્તો આપી માનવતા મહેકાવી છે. છોટાઉદેપુર સ્થાનિક પોલીસ દ્વારા ગ્રામજનોને સમજાવી રસ્તો ખુલ્લો કરાવ્યો છે, પણ ગ્રામજનોની માંગ છે કે વહેલી તકે ખાડાઓ પૂરવામાં આવે, જેનાથી અકસ્માત અટકી શકે છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.